ચાલો બહેનો, તમારા માટે એકદમ સોફ્ટ મટીરિયલમાં અને પ્રીમિયમ ક્વોલિટીમાં ટોવાલ લઈને આવી ગયા છીએ. જો, સાઇઝ પણ તમને ફૂલ મળવાની છે અને મટીરિયલ પણ ફૂલ હેવી મટીરિયલ મળવાનું છે. અલ્ટ્રા સોફ્ટ મટીરિયલ. જો, સાઇઝ પણ ફૂલ અને કલર ઓપ્શનમાં તમને ચાર કલર ઓપ્શન મળવાના છે, જેમાં આ છે પર્પલ કલર, પછી આ છે ટમેટા કલર, લાઇટ કલર લેડીઝ માટે, જેન્ટ્સ માટે, બંને માટે ચાલે ને એવા એકદમ સોફ્ટ મટીરિયલમાં આવી ગયા છે ટુવાલ. ફૂલ સ્ટોક આવી ગયો છે અને આ પીસ છે ને તમને એકદમ રિઝનેબલ પ્રાઇસમાં મળી જવાનો છે. પ્રાઇસ જાણવા અને ઓર્ડર કરવા માટે તમને નંબર આપેલો છે ડિસ્પ્લે ઉપર. એક આ બ્લુ કલર છે, જો, બ્લુ કલર અને એકદમ સોફ્ટ, થોડાક એવામાં હમાઈ જાય ને એવા ટુવાલ છે ને ફૂલ હેવી મટીરિયલ આવવાનું છે. તેમાં તમને સેટ કરવો હોય ને તો નેપકિન પણ મળવાના છે, સેમ નેપકિન. નેપકિનની સાઇઝ તમારે ખુરશી ઉપર રાખવા માટે, રૂમમાં રાખવા માટે અને એંગરવાળા આવશે, જો લટકાડી શકાય તેવા નેપકિન. તેમાં પણ બધા જ કલર આવવાના છે. સગાઈ માટે સેટ કરવો હોય, મેરેજ માટે સેટ કરવો હોય, તેના માટે સેમ નેપકિન ને same towel, skin colour napkin પણ એકદમ સોફ્ટ અને સેમ મટીરિયલ, ટોવેલ મટીરિયલ જ આવવાનું છે. જો, અને એક બીજો આર્ટિકલ છે, નાના બેબી માટે કે લેડીઝ માટે, જેન્ટ્સ માટે, બધા માટે ચાલે ને એવું સોફ્ટ મટીરિયલમાં ડિઝાઇન વાળું. જે બહેનોને ડિઝાઇન જોતી હોય સેટ બનાવવા માટે કે સિંગલ ટોવેલ, પણ મટીરિયલ એકદમ સોફ્ટ રહેવાનું છે. તેમાં પણ એક રેબિટ વાળા છે, જો, મસ્ત મટીરિયલ આવવાનું છે. ઓર્ડર કરવો હોય કે ભાવ જાણવો હોય તે વોટ્સએપ નંબર તમને સ્ક્રીન ઉપર આપેલા જ છે, તેમાં મેસેજ કરો ફટાફટ. બધા મસ્ત ટોવેલ છે, એકદમ રીચ લુક આવે, જો.